Bharuch શહેરના રસ્તા ઉપર ટ્રાફિક જામને લઈને વિપક્ષી નેતાઓ દ્વારા પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને ફાટા તળાવ ધોળાવથી લઈને બાયપાસ સુધીના રસ્તાને પહોળો કરીને તાત્કાલિક ડામર વર્ક કરવાની રજૂઆત કરી હતી. ભરૂચના ફાટા તળાવ ધોળાથી બાયપાસ સુધીના રસ્તા બાબતે વિપક્ષના સભ્યો દ્વારા આજે રજૂઆત કરવામાં આવી હતી. Bharuch શ્રવણી ચોકડીથી જંબુસર બાયપાસ સુધી ભારે ટ્રાફિક જામના કારણે અનેક વાહનોનું નગરના ઇન્ટરનલ માર્ગ ઉપર વાહનોનું ભારણ વધ્યું છે, જેને લઈને Bharuch ફાટા તલાવના ઢાલથી લઈને મદીના હોટલ સુધીના સાંકડા માર્ગને પહોળો કરવા વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વિપક્ષના નેતા એવા શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ સહિત કોંગ્રેસના આગેવાનોએ આજે પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. જેને લઈને વિપક્ષની રજૂઆતને ધ્યાનમાં લઈને ધારાસભ્ય તેમજ શાસક પક્ષના નેતા, વિપક્ષના સભ્ય, નગરપાલિકા દ્વારા અગાઉ પણ આ રસ્તાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જે માર્ગ સાંકડો છે ત્યાં દબાણ હટાવી રસ્તા પહોળા કરવાની કામગીરી કરવામાં આવી હતી, તેમજ રોડ પર અડચણ વીના પોલને પણ શિફ્ટ કરવામાં આવ્યા હતા. ઢાળથી લઈને મોહમ્મદપુરા સુધીના રસ્તો પહોળો કર્યો ત્યારે તેના બાયપાસ સુધીના રસ્તા પર ડામર કાર્પેટિંગ કરવાની કામગીરી કરવામાં વિલંબ થઈ રહ્યો છે, જેથી આજે રોજ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તાની કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી રજૂઆત નગરપાલિકાના ચીફ ઓફિસર અને કારોબારી ચેરમેનને કરવામાં આવી હતી.
ભરૂચના શ્રવણ ચોકડી પર દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી હોવાથી ટ્રાફિકનું ભારણ Bharuch શહેરના બાયપાસ મોહમ્મદપુરા વિસ્તારથી શહેરમાં પ્રવેશે છે, ત્યારે ભરૂચના બાયપાસથી મોહમ્મદપુરાનો સમગ્ર માર્ગ તેમજ ઢાલથી લઈને મદીના હોટલ સુધીનો માર્ગ એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. વિવિધ જગ્યાએ ખાડા પડેલા છે રસ્તા પર અને જે થોડા મહિના પહેલાંની થોડા મહિના પહેલાં જે Bharuch નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસર શ્રી તેમજ કારોબારી અધિકારી અને ધારાસભ્યશ્રી સાથે એ વિસ્તારની મુલાકાત લઈ ઢાલથી લઈને મોહમ્મદપુરા સુધીના અંદર જે રસ્તો પહોળો કરવાની કામગીરી માટેની અમે મુહિમ ચલાવેલી હતી, તેના ભાગરૂપે જે જીબીના થાંભલા હટાવવામાં આવેલા અને વેટમિક્સ નાખીને રસ્તો સરખો કરવામાં આવ્યો છે. પણ એ રસ્તાની કામગીરી, કાર્પેટ કરવાની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવેલી હતી, પણ કોન્ટ્રાક્ટરની આળસાઈ અને નફટાઈના પગલે એ કામગીરી હજુ સુધી વિલંબમાં છે, કામગીરી થઈ શકી નથી. એટલે આજે અમે સમગ્ર વિપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનને રજૂઆત કરેલી છે કે વહેલી તકે ઢાલથી લઈને મોહમ્મદપુરાનો જે માર્ગ છે તેને પહોળા કરવાની કામગીરીના અંદર જે કાર્પેટની કામ બાકી છે એને તાત્કાલિક પૂરો કરવામાં આવે, તેમજ મોહમ્મદપુરાથી બાયપાસ વિસ્તારના અંદર જે ખાડા પડેલા છે એ એ રસ્તો પણ રીસર્ફેસિંગની ગ્રાન્ટના અંદર મંજૂર કરવામાં આવ્યો હતો, પણ આચારસંહિતાના લીધે રસ્તાના અંદર વિલંબ થયો છે તેવું ચીફ ઓફિસરશ્રીનું કહેવું છે. પણ અમે ચીફ ઓફિસર સાહેબને કીધું છે કે તાત્કાલિક ધોરણે એક ખાડાની કામગીરી, પૂરવાની કામગીરી કાર્પેટી કાર્પેટ કરીને પણ એને પૂર્ણ કરવામાં આવે અને વહેલી તકે માર્ગનું માર્ગ બનાવવામાં આવે એવી અમારી આજે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલી છે. જો કોન્ટ્રાક્ટર પોતે જીત કરતો હોય અથવા તો પછી એમની આળાસાઈને લીધે રસ્તો ના બનાવતો હોય તો અમારી એવી તૈયારી છે કે બે દિવસના કામગીરી ચાલુ નહીં થાય તો અમે કોન્ટ્રાક્ટરની ઓફિસના ત્યાં પણ ઘેરાવો અને ધરણા કરીશું.